તો જય માતાજી, જય બાબા રામદેવ પીર મિત્રો. અને જેની માથે બાબા રામદેવની મેર હોય ને એને તો સદાય જીવનમાં લીલા લહેર જ હોય ને. એટલે આ ડાયલોગ ક્યારેક ક્યારેક હમણાં યાદ આવી જાય તો કહી દઉં, ક્યારેક ક્યારેક ભૂલાય થાય એવું થાય છે. કારણ કે ખેડૂતની જિંદગી એવી હોય ને કે સવારથી ઉઠે ને ત્યાંથી કેટલા કામ હોય ને એ કાંઈ નક્કી જ નથી હોતું. અચાનક કોઈ કામ આવી જાય. દાખલા તરીકે પાણી ખાલી વારવાનું હોય, બરાબર? તો એમ થાય કે લાઈને ખાતર નાખી દઉં, તો વળી ખાતર નાખવાનું કામ વધી જાય. વળી પાછું પાણી વારતા હોય ને હારે ખાતર નાખતા જતા હોય, અને ક્યારેક વળી લાઈન બાઈનનો વાંધો નીકળી જાય તો એ વધારાનું કામ થઈ ગયું. એટલે ખેડૂતની જિંદગી છે ને આવી હોય, સમજ્યા? તો અત્યારમાં છે ને જો પાણી ચાલુ કરી દીધું છે અને મેં કીધું ને એ જ રીતે સવારમાં સવારમાં જ હોય કણ હાંધો નીકળી જાય તો એ ટાઈટના હે ને માન માન હાંધો કર્યો, કારણ કે ટાઈટનો હે ને જેટ થાય નહીં, લાઈન નીકળી જાય. ટીપ મોટરસાઇકલની આવે ને એના લૈરા કરીને પછી હાંધા કર્યા હોય કણે. અને આપણે જો જીરામ પાણી વારવાનું છે. અને એ આ ડબ્બામાં કાંઈ હેત નહીં,
પાણી જવા દે.
કંઈક નાખો. એટલે જો આમાં અહીંયા ડીએપી ઓગાર્યું છે અને આમાં ડીએપી ઓગાર્યું છે, બે ડીએપી છે. અને આપણે આ બાજુ થેલી પડે ને આમાં સલ્ફર પાવડર છે, ઝીંકનો સલ્ફર આવે ને એ. એટલે એ ત્રણેય વસ્તુ આમાં નાખીને અને હાથે કડે હલાવતું જવાનું. હા, અને એ ખાતર રહ્યું ને જરાક ઓલું આવ્યું,
ન સારું હોય.
અસલ ના આવ્યું. કેમ ઓલી તો માટી ફેરવેલી હોય એવું.
નાખી દે.
ને આ અસલ છે, એ ડીએપી અસલ છે. એક એ નાખવાનું, આ રે એ નાખી દેવાનું એક ડોલ. જો અમારા ખેડૂતની જિંદગી આવી હોય, ક્યાંયનું કાંઈ કરતા હોય ને કાંઈ ધંધે લગાડે. હાલ અજપત ભલે એવું પછી સરખી રીતે હલાવીને નાખજો. હાલો આડું આવી ગયું. હાલો ચાલુ થઈ ગયું. એટલે આવો રગડો કરીને અને પાવાનો હે, ખોટવા દેતી નો, ચાલુ જ રહેવા દેજો, બરાબર?
તો જય માતાજી, જય બાબા રામદેવ પીર. અમે જો હવે કામે લાગી ગયા હે. એકમાં છે કોફી, એકમાં ખાંડ અને એકમાં છે ચા. એટલે આપણે આજ બનાવવાનું છે મસ્ત મજાનો ચા.
ચા બનાવીને જીરાને પાવાનો હે ને, કારણ કે હા કોફી ચા એવું કંઈક જીરાને પાય ને તો જીરું કંઈક સારું થાય ને એટલા માટે.
કોટો ચડાવવાનો હે હરખી રીતે.
એટલે અમારા હુલામણાનું નામ એમ, બાકી તો ખાતર ને દવા ને જ કહેવાય, પણ આવા હુલામણા નામ ક્યારેક ક્યારેક મગજમાં આવી જાય ને એટલે કહી દે.
પાણી તો જો હમણાં પોગવા આવશે, મારે અહીંયા જવું પડશે આગળ. હાલો જો હવે આવી રીતે ચાલુ રહેવા દેવાનું. ઓકે
ઓકે નો ઓકે તો તું બાઈ આખી જાને, તારે શું કામ છે? નીકળ ને, ઈ દવા છે.
શું હે? ગરોડી હે?
ગરોડી છે.
હક હક આવી ગઈ. પગી જા, હાલ વજા.
ક્યાં જઈ પછી વળી લુગડા ફેરવામાં ભોગું છું.
જય જય ઉડાડે. આમે હલાવવું જોઈએ, આમાં તો બેસી જઈશ ને.
આજ તો મને પાણી વાળો નહીં થાકી રે, પણ આજ હું થાકી રહી સમજો. આમ
એ ઘડીક જ એવું લાગે પછી નો એક આઠેકડો રાખવાનો એવું લાગે તો બહુ અટકે જાય ને તો નાખી દેવાનું, બરાબર.
એ તો હું તો કમ્પ્લીટ જ રાખવું પડે, કે મેં થોડું ખાય. તમને હાથ પાડો ઘાલો અહીંયા કણે હને ઓલો ખાતર આડું આવી ગયું છે, તાલો કાઢો.
હાલો હું જાઉં.
જવા દો.
પાણી જાય પોગી ગયો, એક કેરત પાઈ દીધો. એને પાછ શાળા જેવું છે ને એટલે જીરામાં ખાલા જેવા છે. ને હવે આ કેરમ જાય જાય તો એકલાસ થઈ ગયો છે, ઘેરો થઈ ગયો. આજ લગભગ પાણી વાળો મેં કેવરાવશે જાહેર આપણે હે ને ધોરિયામાં નીંદી નથી ને એટલે અને જાહેરમાં જા કરે એટલો ફીરો જાહેરને ચોકે ન નડે, પણ જીરાને તો ઝાકરે નડે. અને આ પાણી પાય ને તોય વાંધો ને પાણી ન પાય ને તોય વાંધો. તમને બતાવજો, આ રીતના હુકારા જેવું આવી ગયું છે. હવે પાણી પાતાય બીક લાગે અને પાણી ન પાય ને તો એમ થાય કાસે હુકાઈ જાય. એટલે બધી રીતે ખેડૂતને આવું હોય, એવું નક્કી ન હોય કે આમાં આપણે નાખી દીધું, ખર્ચો કરી નાખ્યો એટલે ઉપજ આવી જ જશે, એવું ન હોય. સારું થાય તો આવે, નકર નાખ્યા ને એ ન આવે. એટલે બીજા તો કોઈ ધંધામાં એવું નથી કે નાખેલા પાસા ન આવે. ખેડૂતની જિંદગીમાં જ એવું છે કે જે ખર્ચો કર્યો ને એ પણ પાછા આવે ને તો આયા કહેવાય, બાકી નકર હાલતા આવો માવઠું થઈ જાય તોય સાફ થઈ જાય બધી. જો 1 વાગી ગયો એટલે પાણી છે ને વચમાં પાછું બંધ કર્યું, કારણ કે જીરું બધું પી રહેવાય ને એક આડીઓ છેલ્લે રહ્યો ને પાછા બાની ખબર કાઢવા આવ્યા મારા ભાઈજીનો દીકરાને. તો પછી ખબર કાઢવા એટલે વળી પાછો વાલ બંધ કર્યો, બધું ખાતર વગાડવાનું બંધ કર્યું અને બે પાછા અહીંયા આવ્યા અને ચા પાણી પાય પછી ઘડીક બેઠા, પછી પાછા વહી ગયા, પછી પાછું ચાલુ કર્યું અને જીરું આપણે પાઈ દીધું કમ્પ્લીટ. એટલે આવું થાય કામ કરતાં કરતાં, કારણ કે બધી ટાઈમ દેવું પડે, એટલે ખેડૂતને આટલી તકલીફ તો રહેવાની જ. ને હવે જો હે ને એ કે હું સાઈઝ કયો ફેર નાખું અને પછી આપણે કે બપોરા કરી લઈ. તો જો આ માખણ તો ઓલપાનું હશે ને, બાકી આ રવા આમ સોયટું ને તાજું માખણ જો આ રે તાજું માખણ છે ને. અને આમાં જો તરતું હશે.
એટલે અમારે ખેડૂતને હે ને વાડી હોય ને, એટલે વાડીમાં લીલું વાવી એટલે પછી ઢોરા રાખી હતી ભેહું. એટલે ભેહું છે કોઈ ગાયું, અમે જો ગાયું નથી રાખતા પણ વાત કરું, ભેહું રાખીએ એટલે ઘરનું આપણે સાઈઝ દૂધ ખાવા જડે અને ટાંટિયા હાલે, એટલે કે ખાવા જડે ને ઘી દૂધ છાશ, એટલે ખેતરમાં કામ કરીએ કે વાંધો ન આવે.
તો ખેડૂત કામ કરી લે કે પછી કરી ન
એટલે ખેડૂતના જીવનમાં આટલું સારું પણ હોય, એવું કંઈ નથી કહેતો કે રોદડા રોગ બધું ખરાબ હોય. ખેડૂતની જિંદગીમાં મોજ મોજે છે અને કામ છે, બધું છે, બરાબર.
સીઝને સીઝને ભી પડે છે.
જેવી સિઝન ને એવું હાલતું હોય. જો કે કામ ઓછું હોય ને અમારે, એટલે અત્યારે પાણીનો વારો ન હોય ને ત્યારે હવે નિરાંતે જ હોય. બાકી પાણીનો વારો હોય તે 3-4 દી ખેતરમાં લાડી લેવાનું હોય અને સિઝનમાં કામ કરી લેવાનું, બાકી તો નવરા જેવા પણ હોય. હા, તાજી માખણનો પીંડો. આજે આપણે બપોરે માખણ ખાવું છે.
ખાઈ જો, આ પીડું.
હવે શરદી ખાવી થઈ જાય, બાકી આ માખણ આપણે ખાવું.
તમને ક્યાં શરદી થાય? તમારે તો હાલે નહીં, ઘી ખવાય.
મારે તાસી હારી કા ગમે એ ખાઈ લો તો કઈ થાય નહીં.
ગમે થાય. મને તો ઉધરા થઈ જાય. આ તો કોઈક બહુ ગીરું ન ખાય.
સાય છે મસ્તીની થઈ જાય.
બહુ ઘણું ભરીને સાઈઝ ભરી હે, આ બે ડબ્બા ભરીને ફ્રીજમાં મૂકી દઈ.
પછી
ફ્રીજમાં ફૂલ ન રાખી, હા આમ ધીમી જ હોય, પણ હનીમાં પીડી હોય તો આ મીંદડા ઘાણી ન કરે ને ધોર નાખે સાઈઝ હોતે ને. મારે એવું ન હોય કે વાડી મીંદડા ન આવે.
આવે ક્યારેક ક્યારેક કા.
હા, શિયાળા ને સાઈઝમાં પણ વાર લાગે. તડકો થાય પેલા સાઈઝ ફેરવી, પેલા માન સાઈઝ થાય. સવારમાં સાઈઝ થાય જ નહીં,
શિયાળાને થોડીક વાર લાગે સાઈઝ થાય.
ઠરી જાય દૂધ. હને સાંજે આપણે સાઈઝ નાખીને મૂક્યું ને તો જામે નહીં. કોથળો આપણે આવે ને ફોન ખાલી થાય એમાં વીટોરીને મૂકવું પડે, તો વળી સવારે જામી જાય તો મોડેથી સાઈઝ ફેરવી. નકર પછી મોટરે ગરમ એટલી થાય, ધુવાણા કાઢવા મને સવારમાં સાઈઝ ફેરવી. અમે નવરા નતા એટલે ને કીધું હવે બપોરે જઈને સાઈઝ ફેરવી અને પછી સાઈઝ
બધે કરવું પડે, વાડીનું કામ કરવું પડે, ઘરનું કરવું પડે, પછી ઘડી બગડી બાની સેવાય કરવી પડે. ક્યાં ગયા બા?
આમ બહાર ગયા લગભગ બપોરો કરીને આવવું પડે.
તે ટીપા નાખવાના પણ હવે કીધું બપોરા કરીને નાખશું. હાલો બપોરો કરવા. ખેડૂતના ઘરે આવું જમવાનું હોય, જો બહુ ફેસિલિટી વાળું ન હોય પણ આવું હોય. માખણ હોય, છાશ હોય, મરચાં છે, આમાં શાક છે કોબીસનું, એ પાછું સવારનું.
નવરા પ્રમાણે હોય. હવારનું તો શિયાળામાં હવારનું જ બનાવી પેલા જ વેર થાય, ભેગું જ લાગે.
કારણ કે આજ કામ એવું હોય ને ત્યારે સવારે બનાવી વારે ને, સવારે બનાવી વારે એટલે પછી હા બપોર, કારણ કે ખાવાનો માન ટાઈમ મળતો હોય, મારે રાંધવું રસોઈ ક્યારે કરવી, એટલે શિયાળાનો દી ટૂંકો હોય અને કામ જાજુ હોય એટલે આવી રીતે બુદ્ધિ પોગાડવી પડે, નકર પછી ખેતીનું કાંઈ કામ થાય નહીં.
હવે તો રાંધો બેહી તો ક્યારે ખાવા જડે.
ને જો બા પણ જમવા આવી ગયા છે.
હાલો હંધાય બપોરો કરવા.
ને આપણે પણ મેં કહેતો ને માખણ, આપણે આજ માખણ ખાવું, શાક કોબીજનું ખાવું એટલું ખાઈશ, સાઈસ ને બધી સાઈસ એ ઘાટી એવી હે, હું થોડીક ખાવ, જાજી ન ખાવ. ના હમણાં ના. હાલો બપોરો કરવો હોય તો આવી જાવ એક ખેડૂતના ઘરે. અને અમે તો જો આ રીતે બપોરા કરતા હોય, બસ બસ ખાઈ હોય એટલે પછી ભૂખાઈ બહુ લાગી હોય ને એટલે એક બે ઘઉંની રોટલી તો દાબી જ જાય, બાજરાનું હોય તો એક બાજરાનું દાબી જાય. એટલે આવું હોય જમવાનું અને આવું હોય અમારું કામ. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા રામદેવ.